Vadodara માં બોગસ ઓળખપત્રો મળી આવવાનો સિલસિલો અટકવાનું નામ નથી લઈ રહ્યો. જ્યારે સવારે Vadodara ના પૂર્વ ઝોનમાં આવેલી વહીવટી વોર્ડ નંબર 4ની કચેરીએ એક મહિલા તેના સંતાનનું આધાર કાર્ડ કઢાવવા પહોંચી હતી. દરમિયાન તેણે રજૂ કરેલું બર્થ સર્ટિફિકેટ બનાવટી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવ્યું હતું, જે બાદ પોલીસને જાણ કરવામાં આવતા તેઓ દોડી આવ્યા હતા અને મહિલાની અટકાયત કરીને તેની વધુ પૂછપરછ હાથ ધરવાની દિશામાં તપાસ લંબાવી હતી. મહિલા પાસેથી એક લાલ કલરનું અને એક ભૂરા કલરનું સર્ટિફિકેટ મળી આવ્યું હતું. તે પૈકીનું એક બનાવટી હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. મારવાડી સંજુ મણિલાલ અને તેજલબેનની દીકરી મેઘનાનું આધાર કાર્ડ કઢાવવાનું હતું. મહિલા પોતાની બે સર્ટિફિકેટ લઈને આવ્યા હતા. તે પૈકી એક સર્ટિફિકેટમાં તુલસી પેલેસ, અમરોલી, સુરતનું નામ સરનામું હતું. મહિલાએ બીજું સર્ટિફિકેટ રજૂ કર્યું તે તેણીએ કોઈ એજન્ટ પાસેથી રૂપિયા 500 આપીને મેળવ્યું હોવાનું હાલ તબક્કે જાણવા મળ્યું છે. સમગ્ર મામલે વારસિયા પોલીસ મથક દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ અનેક વખત શહેરમાં બનાવટી ઓળખના પુરાવા ઊભા કરવાનું હોવાનું સામે આવ્યું છે. તે બાદ પોલીસ દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવી હતી.
આ ખૂબ જ ગંભીર બાબત છે અને ખૂબ જ ચિંતાજનક વિષય છે, કારણ કે અરજદાર તરીકે જે જનરલ સામાન્ય નાગરિકો છે એ ક્યાંક ને ક્યાંક પોતાની એક નજીવી ભૂલને લીધે છેતરાઈ રહ્યા છે. ભૂલ એમની એ જ છે કે શોર્ટકટ શોધવા જાય છે. જ્યાં લોભિયા હોય ત્યાં ધુતારા ભૂકે ના મરે. આ શબ્દો હું વારંવાર કહી રહ્યો છું. જ્યારે અત્યારે ગવર્મેન્ટ સિસ્ટમમાં આવી ગયું છે કે ભાઈ, જ્યાં બર્થ સર્ટિફિકેટ છે તો બર્થ સર્ટિફિકેટમાં બાળકનું નામ પૂરેપૂરું હોય છે. નામ, બાળકનું નામ, એના પિતાનું નામ અને અટક, આ એક સિક્વન્સમાં હોવી જોઈએ, જે આવી જ ગયું છે. હવે જ્યારે એમને નવું કઢાવવાનું હોય કે સુધારા વધારા કરાવવાનું હોય તો એમને શું કરવું પડે છે? એમને જે જગ્યાએ જન્મ થયો, જ્યાંથી ઇસ્યુ થયો છે બર્થ સર્ટિફિકેટ, ત્યાં જવાનું હોય છે. પરંતુ ત્યાં જવાની જગ્યાએ એ લોકો શું કરે છે? કોણ ધક્કો ખાય, લાઈને ભાઈ પેલા કોઈ કે લાલચ આપી કે ભાઈ, હું તને કાઢી આપું છું. એ લાલચમાં ને લાલચમાં અત્યારે અરજદારે આરોપી તરીકે રજૂ થવાનો વારો આવે છે.
આ કઈના હતા અને આપને કેવી રીતે જાણ થઈ?
અમારે જે વોર્ડ ઓફિસની અંદર જે આધાર કાર્ડની કામગીરી ચાલી રહી છે ત્યાં થ્રી લેયર સિસ્ટમ છે. ફર્સ્ટ લેયરની અંદર ઓપરેટર દ્વારા વેરિફિકેશન થતું હોય છે. એ જે ફર્સ્ટ લેયર વેરિફિકેશનની અંદર જ પકડાઈ ગયું કે આ ડોક્યુમેન્ટ પ્રોપર નથી, કારણ કે ગવર્મેન્ટ સેક્ટરના ડોક્યુમેન્ટ એક પ્રી ફોર્મેટેડ હોય છે. એમાં કોઈ પણ પ્રકારની આમ કોઈ પ્રાઇવેટ સેક્ટરને એની પરમિશન આપેલી, એક્સેસ કરવાની પરમિશન આપેલી હોતી નથી. એ verified and authorize by government officials only, જે બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટ છે એના દ્વારા જ થતું હોય છે. પરંતુ આ પ્રાઇવેટ સેક્ટરનું તો અલગ જ ફોર્મેટ હતું, એટલે પ્રાથમિક દ્રષ્ટિએ ખ્યાલ આવી ગયો હતો. ઓપરેટરે એનો ફોટો પાડી અમારા સેકન્ડ લેયર તરીકે અમારો જે ગ્રુપ છે, વોટ્સઅપ ગ્રુપ, એમાં મૂક્યું. એ સેકન્ડ લેયરની અંદર અમે જે તે કન્સર્ન ડિપાર્ટમેન્ટ હોય છે એને મોકલી આપે. જો Vadodara નું તો Vadodara કોર્પોરેશન એચઓડીને, જો સુરત છે તો સુરતમાં, અમદાવાદનું છે અમદાવાદ, તો રાજકોટ તો રાજકોટ, નગરપાલિકા તો ત્યાંના અમે કન્સર્ન ઓથોરિટીઝને મોકલતા છે. એ જ મુજબ આ સુરતમાં મોકલતા તેમના દ્વારા પણ વેરીફાઈ કરવામાં આવ્યું કે ફ્રોડ છે, તદ્દન ખોટું છે. એટલે અમે તાત્કાલિક અમારા જે ડેપ્યુટી કમિશનર રાજપૂત સાહેબનો સંપર્ક કર્યો, તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું કે ભાઈ, ફરિયાદ દાખલ કરી દેવાની છે અને ખોટું છે ચલાવી લેવામાં કોઈ પણ સંજોગોમાં નહીં આવે, એટલા માટે અમે ફરિયાદ દાખલ કરવા જઈ રહ્યા છીએ.
ખાસ કરીને પ્રાઇવેટ એજન્ટોના લઈને બેફામ બની ગયા છે, એના પર રોક કરવા માંગ.
આપ આપણે ઇન્કવાયરી કરવા માંગતો છો?
નવું આધાર કાર્ડ તદ્દન મફતમાં થાય છે, એક પણ રૂપિયાનો ખર્ચો થતો નથી. સુધારા વધારે નામનો સુધારો તો 50 રૂપિયા છે, જો તમારો ફોટો બદલાવો તો 100 રૂપિયા પણ છે. તમારો રૂપિયો તમારા મોજશોખ પાછળ વાપરો, તમારા પરિવારના મોજશોખ પાછળ વાપરો, આવા બની બેઠેલા લેભાગુ એજન્ટોના ઘર ભરવા માટે નહીં. મારું નામ સમીર જોશી છે, Assistant Municipal Commissioner South Zone અને Head of Aadhaar Card Department.
કરી એમના હસબન્ડને ફોન કર્યો તો?
હા. હા.
શું કીધું?
એમને ખબર નથી, એટલે મેં એમના હસબન્ડ સાથે વાત કરી તો મેં એમને પૂછ્યું કે કેટલા પૈસામાં, તો એમણે કીધું કે 500 રૂપિયાની વાત થઈ હતી.
તમને કેવી રીતે ખબર પડી કે આ નકલી છે?
અમને જે રીતે ટ્રેનિંગ આપવામાં આવી છે કે જે રીતે અમે ડોક્યુમેન્ટેશન ટોકન ટાઈમે વેરીફાઈ કરીએ છીએ, ત્યારે અમે બધું ચેક કરીએ છીએ કે જો ઓરિજિનલ છે, ફ્રોડ છે. એમાં ક્યુઆર સ્કેન આપેલો હોય છે, એ અમે સ્કેન કરીએ કે ઓરિજિનલ છે કે નહીં. તે એ સ્કેન કર્યું તો એ not valid page આવ્યું, એટલે અમે અમારા સર સાથે વાત કરી અને એમને બધા ડોક્યુમેન્ટ મોકલી આપ્યા, એટલે અમને સરે વેરીફાઈ કરીને કીધું કે આ નહીં ચાલે, ફ્રોડ છે.
તો આ નકલી છે એવું? નકલી છે આ?
હા.